ઓમ શાંતિ. આજે આપણે બધા સુંદરકાંડ માટે એકત્રિત થયા છે. સુંદરકાંડ જીવનને ઉત્તમ બનાવતો આ કાંડ, આ કાંડ રામચરિત માનસ જેને કહેવાય મહાગ્રંથ રામાયણ. આ રામાયણનો પાંચમો કાંડ સુંદરકાંડ કહેવાય છે. સુંદરકાંડ જે કોઈ કરે છે તેના જીવન જીવવાની સાચી રાહ બતાવે છે. ભવસાગર કઈ રીતે પાર કરવો તે બતાવે છે. માનવ જીવનની અંદર આવનારા અનેક વિઘ્નોને કઈ રીતે આપણે દૂર કરી શકીશું, આમ આપણા ભવસાગરને કઈ રીતે પાર કરવો, દુઃખમાંથી કઈ રીતે મુક્ત થઈ જવું અને સાચા સુખ શાંતિને કઈ રીતે પ્રાપ્ત કરવા એ આપણને સુંદરકાંડ શીખવે છે. અરે આ સુંદરકાંડની અંદર એ બતાવવામાં આવે છે કે કિષ્કિંધા કાંડની અંદર જે રામ શોધ માટે નીકળેલા વાનરો રામ સૈન્યની અંદર હતાશા નિરાશા આવી ગઈ, ક્યાંય સીતાના શોધના ચિહ્નો દેખાતા નથી. ત્યારે સ્વયં જાંબુવંત હનુમાનજીને બિરદાવી રહ્યા, હે હનુમાન, તમારો જન્મ રામ કાજ માટે થયેલો છે. હે હનુમાન, તમારી અંદર જે શક્તિ છે એ બીજા કોઈનામાં નથી. હનુમાનને પોતાની શક્તિઓ યાદ અપાવતા જામવંત હનુમાનને કહી રહ્યા છે, બિરદાવી રહ્યા છે. ત્યારે હનુમાનની અંદર સકારાત્મક શક્તિઓનું સિંચન થાય છે. પોતાનાથી ભૂલાઈ ગયેલી શક્તિઓ પાછી યાદ આવી રહી છે. અને જ્યારે શક્તિઓ યાદ આવી રહી છે ત્યારે હનુમાનજી પોતે આ મહાસાગરને પાર કરી લંકા જવા માટે, સીતાની શોધ માટે જવા તૈયાર થયા છે.
હનુમાનજીએ વિચાર કર્યો કે હું જ્યાં બેઠો છું એ આ દેહરૂપી પર્વતને દૂર કરી મારે ફરિશ્તા રૂપ બની રામ કાર્ય કરવું છે. અરે હનુમાન તો એને કહેવાય કે જે બધા અનુમાનથી પરે હોય. હનુમાન તો એને કહેવાય જેને હૃદયમાં રામ રાખ્યા હોય. હનુમાન તો એને કહેવાય જેને ચરણોમાં સેવા છે, જેનો સેવાર્થ જન્મ છે, જેનો સમર્પણનો ભાવ છે. આવા હનુમાનની મહિમા અપરંપાર. એનું કારણ કયું? તો કે કળિયુગનો હાજરા હાજુર દેવ એ છે હનુમાન. આ કળિયુગની અંદર અંતિમ સમયે જોઈ રહ્યા છે યંત્ર, મંત્ર ને તંત્ર. અનેક માનવ આત્મા તાંત્રિકોથી દુખી થઈ રહી છે, તો એ કઈ રીતે નકારાત્મક શક્તિઓને દૂર કરી શકવાની શક્તિ હનુમાનની અંદર છે. ભૂત પ્રેત નિકટ નહીં આવે, રોગ શોક નિકટ નહીં આવે. આટલી આ મહિમા અપરંપાર હનુમાનની ક્યારે થઈ? કે જેને રામના કાર્યમાં સદા હાજીનો પાઠ પાક્કો રાખ્યો. જ્યારે પણ રામે એના કાર્યની અંદર કરવાનું ક્યારેય ના નથી કહ્યું. જે પરમાત્માના કાર્યમાં સદાય હાજી કે છે તેના ઉપર ભગવાન સદાય રાજી રહે છે. એ રાજી રહે છે તો કળિયુગમાં અત્યારે પણ હાજરા હજુર જો દેવ કહેવાતા હોય ને તો એ છે હનુમાન. આજે પણ કમજોર આત્મા, નિર્બલ આત્મા, એ આત્માઓની રક્ષા કરી અને જે મેલી શક્તિ અર્થાત નેગેટિવ શક્તિઓને ભગાવી રહ્યા, તો આવા દેવની મહિમા અત્યારના સમયે ચાલી રહી છે. અને એમને જેમને પાસેથી મળવી એ શક્તિ કઈ કોની પાસેથી મળી? આ શક્તિને મેળવવા માટે કે જે આજ્ઞાકારી હોય ને સહજ મળી જાય છે. હનુમાનજીએ રામની આજ્ઞાને માથે લીધી. હનુમાનજી રામ પાસે આજ્ઞા લેવા ગયા. રામે એમને આશીષ આપ્યા છે અને એક મુદ્રિકા, હનુમાનજી આ મુદ્રિકા લઈ સાગર કિનારે ઊભા છે. ત્યાં એક મોના નામનો પર્વત, જેને કનક પર્વત કહેવાય છે. આ પર્વત રામની પાસે આવીને કહે છે, હે રામ, હે હનુમાન, હું અત્યારના સમયે થોડી વાર અહીંયા બેસવા માટે આરામ કરવા કહી રહ્યો છું કે તમે જ્યારે રામ કાર્ય કરવા જઈ રહ્યા છો, જીવનની આ લાંબી યાત્રા છે, આ સાગરને પાર કરવાનું છે, ત્યારે તમે થોડી વાર આરામ કરીને જાઓ. અહીંયા વિચારીએ, હનુમાનજી ત્યાં જ ઉભા રહ્યા છે અને રામ કાજ મુજ જન્મ ખુવાતો, રામના કામમાં આરામ ના હોય. ત્યાં એમને શ્રી રામ કરીને ઉદ્યમ શરૂ કર્યું કે જે મુદ્રિકા હતી એ તો એમને મુખમાં લઈ લીધી. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દી લાંઘી ગયો અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જે સુગમ અનુગ્રહ તુમારે તે. આજે પણ આ મહિમા છે કે દુર્ગમ કાજ જે હશે તે સુગમ કરી નાખશે. એ હનુમાનની તાકાત છે. હનુમાનજી સાગર પાર કરી માટે જ્યારે પોતાના ભાઈ બંધુ જામવંત અને વાનર સેના પાસે આજ્ઞા મળી રહી છે, આજ્ઞા લઈ રહ્યા છે, ત્યારે દેવોએ પુષ્પવૃષ્ટિ કરી છે કે હનુમાન રામના કાર્ય માટે જઈ રહ્યા છે. અને રામના કાર્ય માટે જ્યારે જઈ રહ્યા, અહીંયા સુંદરકાંડનો આરંભ થાય કે શાંતમ શાશ્વતમ પ્રમયે મનધમ શાંતિ પ્રદમ બ્રહ્મા ફણિયેન્દ્ર સેવિતે મનીષમ વેદાંત વૈદમ વિભુ રામાખ્યામ જગદીશ્વરમ સુરગુરુમ માયા મનુષ્ય હરિ વંદેહમ કરુણાકરમ રઘુગુરુ ભૂપાલ ચૂડામણી. હનુમાનની આ પ્રાર્થના ભગવાનને કરી. આ સાગરને પાર કરવા માટે શ્રી રામ કરીને ઉડ્ડયન કરી રહ્યા છે, ત્યારે દેવો પણ પરીક્ષા કરવા માટે તૈયાર થયા. એમને કહ્યું કે બલ બુદ્ધિ તો છે હનુમાનજીની પાસે, પણ પરંતુ એ કઈ રીતે આગળ જઈ રહ્યા છે એમના માટે સર્પોની માતા સુરસા, આ સુરસાને મોકલી છે કે બલ બુદ્ધિને માફ કરો, કે હનુમાનજીના કાર્યની અંદર વિઘ્ન સ્વરૂપ બની સુરસાએ હનુમાનને પોતાના મુખમાં લેવાની તૈયારી કરી. હનુમાનજીએ વિચાર કર્યો, હે માં, અત્યારે હું રામ કાર્ય કરવા માટે જઈ રહ્યો છું, હું જરૂરથી પાછો આવીશ અને તમારા મુખમાં જરૂર આવીશ. પરંતુ જે પરીક્ષા કરવા માટે આવે છે, પરીક્ષા કરવા આવેલા છે, એમને માપનો વિચાર કરવાનો છે કે હું અત્યારે એક યોજન મોં પહોળું કરીને હનુમાનના માર્ગમાં વિઘ્ન નાખી રહ્યા, પણ હનુમાનજી એમની પાસે પોતાની શક્તિ કે જેમને એક યોજન મોં પહોળું કર્યું તો એમને બે યોજન કર્યું, એમને બે કર્યું તે ચાર કર્યું, ચાર તો એ આઠ કરે, આઠ કરે તો 16 કરે. આમ હનુમાનજી પાસે આ વિવાદની અંદર 400 જોજન સુધી હનુમાનજીનું મુખ પહોળું કરીને બેઠેલા સુરસાએ તે જ સમયે હનુમાને સૂક્ષ્મ રૂપ ધારણ કર્યું કે આની આશાને પૂરી કરી દો, આની સાથે મારે વિવાદમાં નથી જવું.
મારા કાર્યમાં વિલંબ થઈ રહ્યો છે, અને જ્યાં મારા કાર્યમાં વિલંબ થાય ને ત્યાં મારે યુક્તિ કરવી પડે. એની આશાને પૂરી કરી દઉં કે પેટમાં જવાનું કહી રહ્યા છે, ત્યારે 400 જોજનના મુખમાં અતિ સૂક્ષ્મ રૂપ ધારણ કરી હનુમાનજી મુખમાંથી બહાર આવી ગયા. હે માં, હું તારી આશ પૂરી કરી અને રામ કાર્ય કરવા માટે જઈ રહ્યો છું. તો જે પરીક્ષા લેવા આવેલી સુરસાએ પણ તેમને આશીર્વાદ આપ્યા છે કે હનુમાન, તમારું કાર્ય સફળ થાવ, તમને જીવનમાં સફળતા પ્રાપ્ત થાવ, તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો ત્યાં તમને સફળતા મળશે. હનુમાનજી પગે લાગી આશીર્વાદ વંદન કરી આશીર્વાદ લઈ આગળ જઈ રહ્યા છે. ત્યારે અહીંયા સંસાર સાગરને પાર કરનારા હે માનવો, આપણે બધા પણ સુરસાની સામે છે. એ સુરસા કોણ? સુરસા અર્થાત જીવા. એની સાથે ક્યારેય વિવાદમાં ના જવું. કોઈ એક બોલે તો હું બે બોલું, કોઈ બે બોલે તો હું ચાર બોલું, એ ચાર બોલે તો હું આઠ બોલું. ત્યાં મારો સમય બરબાદ થઈ જાય છે. મારો સમય નથી બગાડવો. પરમાત્મા ભગવાને કહ્યું છે કે યુક્તિ વિના મુક્તિ ના મળે. જીવનમાં યુક્તિ કરી દો, નહીં તો આ ભવસાગરમાં વિઘ્નો તો આવશે જ ભાઈ. સુરસા એટલે જીહવા કહેવાય. જે આપણી કર્મેન્દ્રિય જીભ છે એના માટે આપણે કંટ્રોલિંગ પાવર પણ રાખવો પડે, અંકુશ પણ રાખવો પડે છે. તો અંકુશ રાખવા માટે પરમાત્માને યાદ કરી કે આ જીવા પર કઈ રીતે રાખ. અરે આ જીવા બોલે ને તો સંબંધ બગડે, અને વધારાનું જમીને તો શરીર બગડે. તો આ બેવ માટે આપણે જીહવા ઉપર કંટ્રોલ રાખવો પડે. કોઈએ ગાયું છે કે લુલીને વસરા, તારી લુલીને વસરા, અર્થાત જીહવા ઉપર કંટ્રોલ કરીએ.